ડાયમંડ તમે કેટલા જોડા મને ઈ કે
15 ચારી.
પૂરી આ કેટલા જોડા પૂરી નહીં કરી હોય હજી.
Bye bye, happy Sunday.
Happy Sunday, bye, good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું વર્ષા તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયા છે, દાંત કઢાય મને. તો અત્યારે,
અત્યારે વાગી ગયા છે 11 બસ.
હા, અત્યારે 11 વાગી ગયા છીએ અને જો ઘરનું કાંઈ કામ કર્યું નથી પૂજા દીદીએ.
તમે કરવા દ્યો હો કાંઈ કામ, વધારો કામ વધારે રાખો.
એક જબરજસ્ત. અને મમ્મી ગયા છે સગાઈમાં, પૈબાની સગાઈ છે તો મમ્મી ત્યાં ગયા છે. અને પૂજા દીદીને
મને નથી લેતા ગયા.
બોલી લે માથે બોલી લે. અને પૂજા દીદીને ઘરનું કામ કરવા આપ્યું હતું તો ઘરના કામમાંથી શું ખાલી કર્યું છે? વાસણ એ પૂરી ઉટકાય અને કપડાં એને થોડાક ધોયા.
મેં કપડાં ધોયા,
સુકાવાના બાકી એટલે અધૂરું કામ છે.
ફૂકાઈ આવ્યું, ફૂકાઈ આવ્યું.
અને કચરા પોતા કર્યા નથી.
કચરા બધા બાકી અને રસોઈ બનાવવાની.
અને જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, એ ટાઈમ થઈ ગયો
મારે એને ડાયમંડ તમે કેટલા જોડા મને ઈ કે
15 ચારી.
પૂરી આ કેટલા જોડા પૂરી નહીં કરી હોય હજી.
બસ
જો જઈને કાંઈ આ કાંઈ કામ નથી કર્યું, મારે ત્યાં જ કામ કરવાની જરૂર હતી. તમે આ કર્યું હોત તો થઈ તો ગયું હોત.
ના, હા એ વાત હજી, પણ તમારામાં બુદ્ધિ જ નથી. તો શેનું શાક બનાવવાનું આજે?
દૂધીનું બુદ્ધિ આવે ને થોડીક, એટલે
આજે પૂજા દીદીનામાં બુદ્ધિ નથી એટલે પૂજા
મારામાં નહીં તમારામાં, એટલે હું દૂધીનું શાક બનાવ દઉં. મને નથી ખાવું, મને ન ભાવે એવું.
તમારા મારામાં તો કેટલી મણ મણની બુદ્ધિ પડી છે ખબર છે, તમારામાં જ નથી.
હો હા હા,
તો જો આજે તો દૂધી દાળનું શાક બનાવે છે પૂજા દીદી ને આપણે જવાનું છે ડાયમંડ ચટાડવા. તો હાલો હવે આપણે ડાયમંડ ચટાડવા જાય છીએ. Bye bye.
આવજો, રામે રામ.
તો જો હવે આપણે ડાયમંડ ચટાડવા બેસી ગયા છીએ અને હવે ડાયમંડ ચટાડવાનું આપણે ચાલુ કરી દેવી ફટાફટ. તો હાલો આવી જાઓ બધા ડાયમંડ ચટાડવા. તો હાલો જારી લઈ લીધી છે આપણે, ડાયમંડ અત્યારે નથી ચટાડવાના, આપણે મીનો બનાવવાને. તો હાલો હવે આપણે પહેલાં મીના બનાવી લઈએ ફટાફટી. તો હાલો હવે આપણે પહેલાં મીના બનાવી લઈએ.
એમના નહીં કાઢ પાડી બધી.
જલેબી બાઈ. તો જો આવી રીતના મીના બનાવવાના, એમાં નાખ્યું હમણાં રેડાઈ જશે.
સરખો બનાવજે, વિડીયોમાં ધ્યાન દીધી દીધી.
અસલ મસ્તનો બનાવીશ.
કે ખાવાનો નથી.
જામીન હે ને આમ કચરો થઈ જવો જોઈએ.
તો ડાયમંડ નહીં ચોટે.
હમણાં ફટાફટ ચટાડવામાં જાઉં, મીનો પૂરવા માંડું ને એટલે સમજી ગઈ.
અહીંયા વગાડ ને યાર.
ના ઘડીક ખાઈ હો. ચાલો આપણે મીના બની ગયા છે, હવે કોણ ભરી લેવી ફટાફટ.
આટલો કોણ જવા દીધો ગાઈસ?
ના હોય કાલ નો હે હો.
ના હો, અત્યારમાં પડશે.
ના અત્યારે જ મેં બે ભર્યા ને બે કોની બે બે હાવ એટલે હાવ સાફ કરી નાખ્યા.
ક્યાં દેખાય?
એ માં બગડી ગયું જો તારી વચ્ચેથી.
એવું ધ્યાન નામ બીજે હોય એટલે એવું થાય.
ક્યાં બીજે નહીં,
બ્લોગમાં ધ્યાન એટલે.
મારો કોણ બગાડી વાયરો છે.
મેં નહીં.
હે ભગવાન ભોળાનાથ.
હવે ચીકણો ચીકણો થઈ ગયો. હું તો થાકી ગઈ. મેં તો થઈ ગઈ. મેં તો થઈ ગઈ. મેં તો કમેન્ટ આવી હતી મારામાં કે તમે કેનું કામ કરો? તો અમે જો ડાયમંડ ચટાડવાનું કામ કરી છીએ. નીચે આમાં ડાયમંડ ચટાડી છીએ, મીનો પૂરીને આવી રીતના કોન બનાવવાનો હોય અને નથી દેખાતું. તો જો અમે આવી રીતના ડાયમંડ ચટાડી છીએ અને જો આ કોન બની ગયો આપણો અને હવે આપણે ફટાફટ પૂરવાનું ચાલુ કરી દેવી. કોન બની ગયો, હા, એ પગમાં જવાનું. કોન બની ગયા છે ને આપણે હવે ચાલુ કરી દઈએ. હાલો, રેડી થઈ ગઈ, કમ્પ્લીટ. ચાલો, તમને બતાવું કેમ મીનો પૂરું છું. તો હાલો, જો મેં મીનો પૂરવાનું હવે ચાલુ કરી દીધું છે અને આવી રીતના આપણે ફટાફટ મીનો પૂરવાનો હોય. ચાર ડાયમંડમાં ગુલાબી ને ચાર ડાયમંડમાં દુધિયા અને વચારનો એક કાળો ડાયમંડ. તો એ રીતના આપણે મીનો પૂરવાનો હોય તો ત્રણ ડાયમંડ આપણે થઈ ગઈ અને બે લાલ ડાયમંડ ન હોય, કાળો ડાયમંડ ને કાળો મીનો પૂરવાનો એમ. હા, એમ. તો ઓલા ડાયમંડ ને વ્હાઈટ રેનબો ડાયમંડ ને લાલ ડાયમંડ ને એવા બધા પૂરવાના હોય. તો અમે તો જો આવું કામ કરી ઇમિટેશનનું ડાયમંડ ચટાડવાનું કરી છે અને પૂજા દીદી રસોઈ બનાવવા માંડ્યા છે, દૂધી ડાયમંડ બનાવે છે ને રોટલા બનાવે છે અને મીરા ને મમ્મી ને ગયા છે સગાઈમાં ને પપ્પા ગયા છે યાર્ડે. અત્યારે પપ્પા જો યાર્ડે વયા જાય કોથમીને એવું બધું ભરવા અને પછી બપોરે 2 વાગે આવે અને પછી રેકડી ભરીને પછી પપ્પા માર્કેટમાં જાય પાછા અને પછી આવે સાંજે 9, 9:30. અને અમે તો જો અહીંયા ઘરનું કામ કરતા હોય ને આ જેટલું થાય એટલું ડાયમંડનું કામ કરી. તો હાલો, હવે આપણે જો મીનો પુરાઈ ગયો અડધામાં અને હવે ફટાફટ આપણે એને મીનો પૂરાઈ જાય એટલે ડાયમંડ પણ ચટાડવા માંડશું. તો હમણાં બગું ડાયમંડ કેમ ચટાડે એ તમને બતાવી દઉં. ડાયમંડ ચટાડવાનું ચાલુ કરી દીધું છે ને આવી રીતના ઢાંકણામાં જો ડાયમંડ લઈ લીધા છે અને હવે એને ડાયમંડ ચટાડે છે. એ તો પણ નીચે રાખીને કરે છે અને એવી રીતે જેને જેમ ફાવે એમ બધા ડાયમંડ ચટાડે. અમને ઢાંકણામાં લઈને ફાવે એટલે અમે એવી રીતે ડાયમંડ ચટાડીએ અને એને એમ ફાવે એટલે એ તો એમ ડાયમંડ ચટાડે. લાલ ડાયમંડ ચટાડવાનો છે અને દુધિયામાં વ્હાઈટ રેનબો. તો હાલો, એ ડાયમંડ ચટાડે હું મીનો પૂરવા માંડું ફટાફટ. અડધી ડાયમંડ પુરાઈ ગઈ છે અને અડધી હવે બાકી છે. તો ફટાફટ હવે આપણે મીનો પૂરીને પછી આપણે બપોરા કરવા બેસી જવાનું છે. હવે 12 વાગી જશે હમણાં તો.
હાલો 1:30 વાગી ગયો છે અને જો બધા બપોરા કરવા બેસી ગયા છે. તો હાલો હવે અમે બપોરા કરવા બેસી જાય. તો હાલો બધા બપોરા કરવા. હાલો આજે જો જેલસિંહ અમારા માટે કેક મંગાવ્યું છે, એટલે મોકલાવ્યું છે. તો હાલો બધા કેક ખાવા.
પૂજા દીદી કેમ ઓપનિંગ કરે?
કેમ ખુલે તમને?
વાવ, અડી ગયું.
અડી ગયું છે અહીંયા સાઈડમાં. હા, બસ લઈ લે.
હેપી વુમન્સ ડે નું કેક મોકલાવ્યું છે. Thank You so much, તમારો ખૂબ ખૂબ આભાર.
હું લખ્યું?
Thank you so much. આ વુમન્સ ડે હતો એટલે વુમન્સ ડે એટલે જેલસિંહે અમારા માટે જો કેક મોકલાવ્યું છે. Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો હવે કેક કટિંગ કરી લઈએ આપણે.
ચાકુ.
હાલો બધા કેક ખાવા. જય મેલડી.
ખુદ જ ખાઈ જાય.
હાલ હાલ, આપણે એને ખાવું છે.
Bye bye bye. Happy Sunday.
Happy Sunday, bye bye.
Dharmesh को thank you बोलो, thank you.
Dharmesh, thank you તેરે કો.
હા હા.
આ બાય બાય.
He is our delivery boy.
वो welcome બોલ રહા હે. બાય. તો જો ધર્મેશભાઈ આપણા હાટુ ડેરી મિલ્ક લઈ આવ્યા છીએ. Thank you Dharmeshbhai. પેલા કેક લઈ આવ્યા, જેલસિંહે મોકલાવ્યું હતું તો કેક દીધું, અહીંયા દેવા આવ્યા ને હવે ચોકલેટ આપી છે.
Thanks, thanks.
તો હાલો હવે આપણે ડેરી મિલ્ક ખાવાનું ચાલુ કરી દઈએ. હાલો.
ગુડ ઇવનિંગ ગાઈસ, વાગી ગયા એટલે 4 અને રેકડી ભરાઈ ગઈ છે. લીંબુ, આદુ, મરચી ને સુવાભાજી, મેથી ને કોથમીર, આ દેશી કોથમીર છે અને આ ઓલી કોથમીર, પાલક, મૂળા, ડુંગળી ને લીમડો, ફુદીનો તો બાંધીને રાખ્યો છે. અને આજે તો રેકડી મેં ભરી છે અને પપ્પાએ પણ ભરી છે થોડી. થોડુંક મેં ગોઠવું, થોડુંક પપ્પાએ ગોઠવું બધું. મમ્મી તો બહાર ગયા છે એટલે મેં એને પપ્પાએ થઈને રેકડી ભરી નાખી છે. અને હવે ચા બનાવવા જવું છે. બધું કચરો બચરો બધું સાફ કરીને રેકડી ઢાંકીને અને બધો કચરો પડ્યો છે વાળીને ચા બનાવો છે. એટલે પપ્પા ચા પી લે પછી જાય માર્કેટમાં.